Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સરકારે દેશમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આ ક્રમમાં મોટી નોટોનું ચલન બંધ કરવાની વાત થઈ રહી છે. આરબીઆઈએ પહેલાંથી જ બે હજાર રૂપિયાની નોટો છાપવાનું બંધ કરી દીધું છે. હવે પાંચસો રૂપિયાની નોટો બંધ કરવાની તૈયારી ચાલી રહી છે. ચાલો નિષ્ણાતો દ્વારા તમને જણાવીએ કે પાંચસો રૂપિયાની નોટો ક્યારે બંધ થઈ શકે છે. બ્રેકિંગ નિષ્ણાત અશ્વિન રાણાના મતે આરબીઆઈની સંમતિ પછી સરકાર માર્ચ બે હજાર છવ્વીસ પછી પાંચસો રૂપિયાની નોટો બંધ કરી શકે છે. મોટી નોટોનું ચલણ ઘટાડવા માટે આરબીઆઈ દ્વારા પહેલાંથી જ પગલાં લેવામાં આવ્યા છે. બે હજાર રૂપિયાની નોટો હવે બજારમાંથી લગભગ ગાયબ થઈ ગઈ છે. પાંચસો રૂપિયાની નોટો સાથે પણ કંઈક આવું જ થશે. સરકાર તેને નોટબંધીની જેમ સીધી રીતે બંધ નહીં કરે. નિષ્ણાતોના મતે આરબીઆઈ પહેલાં બેંકોને એટીએમમાં અન્ય નાણાંના વ્યવહારમાં સો અને બસો રૂપિયાની નાની નોટોનું પરિભ્રમણ વધારવાનો નિર્દેશ આપી શકે છે, પછી જ તેનો વિશે જાહેરાત કરી શકાશે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.